સેબીએ એક મહત્વનું પગલું ભર્યું છે અને ચાર સ્ટોક બ્રોકર્સ છે એમના રજિસ્ટ્રેશન રદ કરી દેવામાં આવ્યા છે. નમસ્કાર. રોકાણકારોના હિતનું ધ્યાન રાખતી અને શેર બજારોના નું નિયમન કરતી Security and Exchange Board of India સેબીએ એક મહત્વનું પગલું ભર્યું છે અને ચાર સ્ટોક બ્રોકર્સ છે એમના રજિસ્ટ્રેશન રદ કરી દેવામાં આવ્યા છે. તો આ ચાર સ્ટોક બ્રોકર્સના રજિસ્ટ્રેશન શું કામ રદ કરવામાં આવ્યા એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. SEBI છેલ્લા ઘણા સમયથી એવા બધા પગલાં લીધા છે જે રોકાણકારોના હિતમાં છે. એવા ઘણા બધા લોકો કે જે યુટ્યુબ ઉપર રોકાણકારોને સલાહ આપતા હતા કે જે સેબી સાથે રજિસ્ટ્રેશન પણ નહીં હતા અને રોકાણકારોને સલાહ આપીને પૈસા પડાવતા હતા, એવા ઘણા બધાની સામે સેબીએ અત્યાર સુધીમાં પગલાં લીધા છે. પરંતુ હમણાં જે સેબીએ પગલું લીધું છે એ મોટું પગલું છે, કારણ કે ચાર જે સ્ટોક બ્રોકર છે, જે શેર બજારના બ્રોકરેજ સાથે સંકળાયેલા છે, એવી ચાર કંપનીઓના રજિસ્ટ્રેશન રદ કરી દીધા છે. એમાં એક છે સિંગલ વિન્ડો સિક્યોરિટીઝ, બીજું છે સનનેસ કેપિટલ ઇન્ડિયા, ત્રીજું છે જીએસીએમ ટેકનોલોજી અને ચોથી જે કંપની છે એ ઇન્ફોટેક પોર્ટફોલિયો. આ જે ચાર સ્ટોક બ્રોકર્સ છે એમના રજિસ્ટ્રેશન સેબીએ રદ કરી દીધા છે અને સેબીએ આ ચાર અલગ અલગ આદેશની અંદર જણાવ્યું છે કે આ કંપનીઓના રજિસ્ટ્રેશન રદ કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે તેઓ માન્ય સ્ટોક એક્સચેન્જના મેમ્બર્સ નથી. માન્ય સ્ટોક એક્સચેન્જ એટલે આપણે બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ છે, નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈ છે, એવા બધા જે શેર બજારો છે એની અંદર મેમ્બર બનવું છે. તો આ માન્ય સ્ટોક એક્સચેન્જના આ જે ચાર કંપનીઓ છે એ મેમ્બર નહોતા અને એને કારણે એવું લાગ્યું કે રોકાણકારો સાથે છેતરપિંડી થઈ શકે છે, રોકાણકારો માટે જોખમ ઊભું થઈ શકે છે, એટલા માટે આ ચાર સ્ટોક બ્રોકર્સના રજિસ્ટ્રેશન રદ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે સેબીએ એ વાતની પણ સ્પષ્ટતા કરી છે કે રજિસ્ટ્રેશન રદ કરવા છતાં પણ આ કંપનીઓ જો તેમના દ્વારા કરવામાં આવેલા કોઈ પણ ખોટી કાર્યવાહી કે ચૂક માટે જવાબદાર રહેશે અને એમને બાકી ફી છે, બાકી રકમ છે, વ્યાજ, એ બધી રકમ છે એ સેબીને માં ભરવી પડશે. અને સેબીએ સાથે એ પણ વાત કરી કે આ સ્ટોક બ્રોકરોને એવી શરતો સાથે રજિસ્ટ્રેશન આપવામાં આવ્યું હતું કે તેઓ માન્ય સ્ટોક એક્સચેન્જની સાથે કામ કરે, પરંતુ આ જે સલાહ હતી એ એમણે માની નહીં અને માન્ય સ્ટોક એક્સચેન્જના સભ્ય બન્યા નહીં, એટલા માટે આ આકરું પગલું લેવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.